નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈથી કોન્ટેન્ટ ક્રિએટ કરવાના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે એઆઈથી Card બનાવવા માગતા હો કે પછી તમારો Logo બનાવવા માગતા હો કે પછી Letter Pad કે Poster કે અન્ય આ પ્રકારનું કંઈ પણ તમે કોન્ટેન્ટ બનાવવા માગતા હો તો તમે એઆઈની મદદથી બનાવી શકો એમ છો. અને આના માટે તમારે કોઈપણ જાતના ગ્રાફિક સોફ્ટવેરની જરૂર નથી, કોઈપણ જાતની એડિટિંગ સ્કિલની પણ જરૂર નથી. તો ચાલો મિત્રો જોઈએ કે આ પ્રકારનું Card કે Logo કેવી રીતે બનાવી શકાય. મિત્રો, આ માટે સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કર્યા પછી મારે એક નમૂનારૂપ Visiting Card જોઈશે અથવા તો Letter Pad જોઈશે અથવા તો Logo જોઈશે અથવા તો મારે જે પણ કોન્ટેન્ટ બનાવવું છે એ જોઈશે. તો એના માટે હું ઇમેજીસમાં જઈશ. ઇમેજીસમાં હું લખીશ Visiting Card અને હું પીએનજી ફોર્મેટ પસંદ કરીશ. મિત્રો, એસવીજી પણ પસંદ કરી શકાય. હવે હું માની લો કે આ Card પસંદ કરું છું. આ Card ખૂબ સિમ્પલ છે એટલે આ પસંદ કરું છું. તમે અન્ય કોઈ પણ પસંદ કરી શકો એમ છો. તો હું આની પર ક્લિક કરીશ અને સેવ ઇમેજ એસ છે એની પર ક્લિક કરીશ અને અહીં પીએનજી ફોર્મેટમાં હું એને ડાઉનલોડ કરી લઈશ. અને હું મારું એક ફોલ્ડર જે છે એમાં ચોક્કસ ફોલ્ડરમાં એને હું એડ કરીશ. મિત્રો, આ ટ્રી ફોલ્ડર છે, પીપીટી ફોલ્ડર, એ ઓપન કરીશ અને આ ઇમેજને હું સેવ કરી દઈશ. હવે હું ઇમેજને ઓપન કરીને ચેક કરી લઈશ મિત્રો. તો મિત્રો, ઇમેજ આવી ગઈ છે. મિત્રો, મેં ફરી ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કર્યું છે અને હવે હું લખીશ ચેટ જીપીટી અને ચેટ જીપીટી ઓપન કરીશ. ચેટ જીપીટીની અંદર જે ઇમેજ છે મારી, જે Visiting Card મેં પસંદ કર્યું છે, જે કોન્ટેન્ટ મારે બનાવવાનું છે એના માટેનો જે નમૂનો મેં પસંદ કર્યો છે, હું એને એડ કરી દઈશ આની અંદર. આ Card મેં પસંદ કર્યું હતું મિત્રો, હું પ્લસ કરીશ અને સિલેક્ટ કરીશ અને હવે હું એને ઓપન કરીશ. આની અંદર અપલોડ થઈ જાય એટલે મિત્રો હવે હું અહીંથી સબમિટ કરીશ એટલે ઓટોમેટિક એનાલાઇઝ કરશે ઇમેજને કે ભાઈ ઇમેજની અંદર શું છે, કયા પ્રકારનું કોન્ટેન્ટ છે. તો ઇમેજની અંદર જે પણ છે એ શોધી કાઢશે આ AI. તો આની અંદર શું છે લખી નાખ્યું છે એણે, Create picture card prompt From given picture. હવે હું સબમિટ કરીશ મિત્રો. તો મિત્રો, AI ઇમેજ પ્રોમ્પ્ટ બની ગયો છે. જુઓ કે એની અંદર શું છે, તો ડિજિટલ Business Card છે, લેન્ડસ્કેપ પોઝિશનમાં છે, લાર્જર બોલ્ડ સાન્સ સેરિફ ટેક્સ્ટની અંદર નામ લખેલું છે, પોસ્ટ જનરલ મેનેજર વગેરે છે. આ રીતે કાર્ડનો પ્રોમ્પ્ટ બની ગયો છે. હવે હું શું કરીશ મિત્રો, તમે આ કાર્ડને વધુ પર્સનલાઇઝ કરી શકો છો, વધુ કસ્ટમાઇઝ કરી શકો છો. તો હું આ કાર્ડને પસંદ કરું છું મિત્રો. આ રીતે આ પ્રોમ્પ્ટ આખો પસંદ કરું છું, સિલેક્ટ કરું છું, કોપી કરું છું અને ફરી પાછો આની અંદર હું પેસ્ટ કરી દઉં છું. હવે આપણે એને કસ્ટમાઇઝ કરીશું આપણી જરૂરિયાત અનુસાર. હવે અહીં ચેક કરીશું. જુઓ, અહીંયા આગળ લખ્યું છે ડિટેલ જે છે લાર્જ બોલ્ડ, અહીં your name છે એની જગ્યાએ હું મારું નામ લખી દઈશ. અહીંયા હું મારું નામ લખી દઈશ. જુઓ, હું લખી દઈશ Bhatt Alpesh. તમારે જે હોય એ લખી દેવાનું છે તમારું નામ. પોસ્ટ મારી મેનેજરની નથી તો હું લખી દઉં છું કોન્ટેન્ટ ક્રિએટર. તમે જે હોય ટીચર, એન્જિનિયર જે હોય લખી શકો છો, બિઝનેસમેન, કોન્ટેન્ટ ક્રિએટર. પછી આગળ ચેક કરું છું હું ફોન નંબર. તો phone number a circular blue phone icon લખ્યું છે, તો ફોન નંબર આઇકોન. ચાલો પછી લખી દઈએ 1 2 3 4 5 6 7 8 9 ને 0. પછી ઈમેલ પણ લખી દઈએ. ચલો, ઈમેલ આઇકોન છે એની જોડે હું રેન્ડમલી લખી દઉં છું @gmail.com. પછી વેબસાઇટનો આઇકોન લખ્યો છે ત્યાં લખી દઉં છું હું. ચલો અહીં ડબલ કોટ કરી દઈએ. હવે સબમિટ કરી દઈએ અને પછી થોડો ફેરફાર કરીશું જરૂર પ્રમાણે. તો નવો પ્રોમ્પ્ટ આવી ગયો છે. ચલો હવે લખીએ ક્રિએટ પિક્ચર અથવા તો Card. અહીં ક્રિએટ પિક્ચર લખ્યું છે મેં અને હું સબમિટ આપું છું. હવે મારે 5થી 10 સેકન્ડની રાહ જોવી પડશે મિત્રો. પિક્ચર જે છે ક્રિએટ થશે. તમે ચોક્કસ સાઇઝનું પણ બનાવી શકો છો, 3:2માં કે અન્ય તમારી જે જરૂરિયાત હોય એ પ્રમાણે. મિત્રો, Card તૈયાર થઈ રહ્યું છે, જુઓ.
મિત્રો, સરસ મજાનું Card તૈયાર થઈ ગયું છે, જુઓ, અને ક્યુઆર કોડ પણ આવી ગયો છે અને તમે બદલી પણ શકો છો. લોકેશન શબ્દ છે એની જગ્યાએ હું લખું છું અહીંયા આગળ રાઇટ લોકેશન અને એની અંદર હું લખી દઉં છું આણંદ અને એડ ક્યુઆર કોડ, અને હું ક્યુઆર કોડ આપી દઉં છું. મારી પાસે જે ક્યુઆર કોડ છે આ QR code upload થાય પછી અહીંથી હું સબમિટ કરું છું. ફરીથી Card બની રહ્યું છે, જુઓ મિત્રો, Card તૈયાર થઈ ગયું છે. જુઓ, અહીં આણંદ આવી ગયું છે. મેં જે ક્યુઆર કોડ આપ્યો છે એ પણ આવી ગયો છે. તમે તમારા જરૂરિયાત અનુસાર કલરનો ક્યુઆર કોડ મૂકી શકો છો. હવે તમને આ ડિઝાઇન નથી ગમતી તો લખું છું હું ગીવ ન્યૂ ડિઝાઇન. મારે નવી ડિઝાઇન જોઈએ છે મિત્રો, તો નવી ડિઝાઇન મળી જશે. તો મિત્રો, નવી ડિઝાઇનનું Card બની ગયું છે. જુઓ, પહેલાં આવી હતી, એની જગ્યાએ આવી થઈ ગઈ. હવે તો વર્ણન કરીને તમે હજી કસ્ટમાઇઝ કરી શકો છો અને તમે જરૂરિયાત અનુસાર તમે તમારું Card બનાવી શકો છો. તમે વકીલ હો તો લોયર પ્રમાણેનું, ડૉક્ટર હોય તો ડૉક્ટરનું જે Card હોય એ પ્રમાણેનું પણ બનાવી શકો છો. તો આ રીતે તમે મિત્રો Card, કંકોત્રી, Logo કે અન્ય Poster કે અન્ય કોઈ પણ કોન્ટેન્ટ જે છે મિત્રો ક્રિએટ કરી શકો છો.